નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરી અને જીસીએમએમએફના સંયુક્ત ઉપક્રમે બનાસ ડેરીના મુખ્ય પરિસરમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ કરી હતી, જેમાં વડગામ અને Palanpur તાલુકાની બહેનો તથા પશુપાલકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન શ્રેષ્ઠ દૂધ ઉત્પાદકો અને વીમા યોજનાના લાભાર્થીઓને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. બ્રીડિંગ અને વૈજ્ઞાનિક પદ્ધતિઓના ઉપયોગ દ્વારા બનાસ ડેરી પશુપાલન ક્ષેત્રે એવું મોડેલ વિકસાવી રહી છે, જે આગામી દશકમાં Banaskantha નો વૈશ્વિક ફલક પર આગવી ઓળખ આપશે. જેમાં બ્રાઝિલે બ્રીડિંગ અપગ્રેડેશન દ્વારા પશુપાલન ક્ષેત્રે નવો ઇતિહાસ રચ્યો છે, તેમાં બનાસ ડેરી પણ આગામી 10 વર્ષમાં એવી જ સ્તરની સિદ્ધિઓ હાંસલ કરશે. કાંકરેજ ગૌવંશના સંવર્ધન માટે એનડીડીબી અને એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી શરૂ કરવામાં આવે છે, જેના પરિણામે અનેક ગાયો ગાભણ થઈ શકે છે અને સ્વસ્થ વાછરડીઓનો જન્મ થયો છે. દામા સિમેન સ્ટેશન ખાતે ગૌસોટ ટેકનોલોજી આધારિત સેક્સ સેટિંગ મશીન કાર્યરત કર્યું છે, જે આત્મનિર્ભર ભારતના પશુપાલન ક્ષેત્રમાં બનાસ ડેરીનું મહત્વપૂર્ણ યોગદાન છે. ચેરમેને વધુમાં જણાવ્યું હતું કે અમારા ડેરી આજે વિશ્વમાં દૂધના શ્રેષ્ઠ ભાવ ચૂકવનારી સંસ્થા તરીકે સ્થાન ધરાવે છે અને પશુપાલકોના જીવનધોરણમાં નોંધપાત્ર પરિવર્તન લાવવામાં સફળ થઈ છે. આ યાત્રાના પ્રેરણાસ્ત્રોત તરીકે ચેરમેન બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાના દ્રષ્ટિકોણ અને પ્રયત્નોને શ્રદ્ધાંજલિ રૂપ યાદ કર્યા. આ કાર્યક્રમમાં Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, બનાસ ડેરીના નિયામક મંડળના સભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલા પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.